જો આપડે પેલા ગફુરજી કઈ એમ કોક ભેંસ વેચવા નથી, યન વાળોજી સાઈડ આવ્યો.
હા, પેલા ગફુરજી.
વો વો
હા, ગફુરજી. ગફુરજી તો પેલું હમ તમે સાપરું દેખાય હે?
હા બરોબર.
હા,
હા પણ એ તો હવે શેતર ઉરું બતાવ્યું તમે. હવે આગળ કેટલા નેળિયા પડી, હવે ચિયા વણકમાં વળવાનું.
જો આ રોડે રોડે જાઓ ને એટલે જો પેલો વળંગ આવે ને એ વળી જજો ડાયરેક્ટ ઈવન સાપરો.
હા બરોબર,
એરા ઘેર છી.
હોવે હોવે, ઘેર જ હશે અત્યારે તો.
કશો વાંધો નહીં.
અને ચાઈ મકાથી આયા મહેમાન?
ખારી વાવડી થી
એવું છે એમ? એટલા સમાચાર આવી ગયા ઠેઠ?
તાણી યાર, એટલે અમારા સંબંધી થોડા અડીને હતા એમ કોન્ટેક્ટમાં હતા.
જબરું કહેવાય. લો, કશો વાંધો નહીં. આ જોયા તો આ પેલા સાપરો પહોંચી ગયું બરોબર.
ભેંસ જેવી ઓમ
ભેંસ તો વ્યવસ્થિત છે એકદમ, લીધા જેવી છે એમ તમારે.
એટલે જેવી ભે લીધા જેવી હે ને, એ તો
હોવે, થોડી સાકરી ઓછી છે પણ ભેંસ સારી એમ.
સાકરી ઉસી બે હારી.
અત્યારે સારો સારો ખૂટી નહીં.
હવા હવા
અત્યારે તો હું હોય લેબડા કાપી કાપી નાખવાના હોય, બીજું શું હોય.
એ તો કશ
લસકા લસકા હજી હવે પોકરી કમ્પ્લીટ થાય એમ.
એ તો વાંધો નહીં, અમારે તો એમ તો સાર હે ઘણી હે.
હા હા, કશો.
હો
મારા ઓળશે ભેંસ અમારે તો અમારે કિંમત કરવાની હોય, એ કિંમત કઈ બે જાય બોલીએ એટલે બોલવા દેતા નહીં વચ્ચે. બોનું પકડાય છે, બોનું લેવું જ નહીં આ ભેંસ. ના ના, લાખ રૂપિયાની ભેંસ. હા વડીલ, રસ્તો નહીં ગાડે હોય કે હમણાં આટા નહીં, રસ્તો પટી જાય.
હા, એવું આટલા જ આવતા હતા.
ચમ
ગફુરજી કોણ
ગફુરજી બહાર ગયા?
હાર ગયા હે?
આ ઉભા ગફુરજી સી, બોલો હું કામ?
તમે કોણ?
એટલે અમે ઓળખતા નહીં યાર વડીલ, અમને પાળ મળી હતી.
હા,
હા તમારે કોઈક ભેંસ વેચવાના હે બરોબર?
હા એ નહીં, તમે
હા
પેલા તમારા ભાઈબંધ નહીં કલોજી?
કલોજી હો, એ તો ઓળખી, પણ તમે કોણ?
હા, એમના ભાઈબંધ એમને મેકલે અહીં.
એમણે મેલે હે
હા હા
બે હાથ કરી યાર,
બે યોના મહેમાન, મારા મહેમાન.
હા, બેહો. હા હા, બેહો. તમે બેહો.
હા બેઠા, બોલો.
તમારે ભેંસ વેચવાની હતી ને?
ઉવા ઉવા,
આ તો અમન કલાજીએ મોકલ્યા હે, ભેંસ અમારે લેવી હે.
હા, બે જોવા આયા.
બે સાહેબ બંધી જોઈ લો.
હા, બે એમ.
અરે એક વડીલ તો રોડ ઉપર મળ્યા હતા, પૂછવા અહીંયા પૂછ્યું તું કે ગફુરજી વાળોચી સાઈડ આવ્યો.
કાચી
એક ભેંસ થોડી ડુબળી, પણ આ તો થોડી ડુબળી યાર.
હા હા, એરા એમ કેતા હતા એમ.
એટલે ભેંસ તો કમ્પ્લીટ છે.
એ તો અહીંયા જોયા ફેરથી છે.
હા,
એટલે આયરી ભેંસ છે એમ ને?
બોલો. વાહ વાહ, હારી
કેટલા લીટર દૂધ આપે બે ટાઈમ?
બે ટાઈમનું બાર લીટર આલો દૂધ.
બાર લીટર આપે એમ? એટલે એક ટાઈમનું સો લીટર જેવું તો થયું એમ.
વાહ, હા, એક લીટરનું સો સો પાકું જ.
હા ગટુજી, સો લીટર જેવું દૂધ આપે જો કે એક વાર આમ.
એવું એમ ને? હા, પણ તમે તો જોવો યાર, વયા વાકી પણ ભેંસ આયરી.
લે નહીં, પણ ભેંસો તમને હવે વધારે ખબર પડે એમ, એટલે તમને લાયા અમે.
હા હા બરોબર છે, ભેંસ તો યાર બરોબર જ છે. આમ તો
ના મેં મને કે કિંમત મેં કી એમ.
કિંમત કેટલી કરો હો આમ?
કિંમત તો સ
હા,
લાખ કરવાની એમ.
લાખ ના આવે યાર મહેમાન,
અરે
ના ના યાર,
તમે
ભેંસ તો જો તમે
તો ભેંસ જ જોઈએ ને તાણ.
ભેંસ તો જોઈ યાર, અમુક કઈ કલર કોઈ હોય ના, ભેંસ તો કાળી જ હોય.
છેલ્લે હાલજો પંચાવન.
પંચાણું ના આવે આયરી યાર,
સિત્તેર સુધી પોહાય નહીં ગટુજી?
છેલ્લે હાઈઠ આવે યાર.
હા
હા એટલે
હા પરુણ, હા આવો આવો, ટાઈમે આવી ગયા તમે.
આવો રામ આવો આયા
આવો.
કોણ હે ભૈયા?
આ ભેંસના ઘરાક શીખો ને આગળથી આયા.
એવું?
આવો વડીલ,
ઓહો,
હા
ચમ આ કીધું આવો
આ ભેંસ લેવાની છે અમાર.
હા
બે લેવાની એમ?
વાહ,
ઓહો,
હા
બરાબર
એટલે તમે ભેંસ વેચી મારી?
ના ના, જોવા જાય રે, કિંમત ને કરી ખાલી.
જોવા આયા.
હા, એમ હજી લીધી નહીં એમ?
લીધી નહીં, હાઈઠ આવશે વડીલ બોલો.
હા
ના, હાઈટ તો ના પોહાય.
અરે હાઈઠ માં યાર, હાઈઠ નું ડોબું નહીં ખરેખર તમને કહું.
અરે ચાકરી કરવાની જરૂર છે, તમે ચાકરી જે કરશો ને એવું દૂધ આવે. સો લીટર તો હાલ જ છે એક ટંકનું.
અરે ચાકરી તો અમે કરશો પણ હરી હાઈઠ મુત પોહાય એવી છે.
ઓહો
હા.
ના ના, હાઈટમાં મને નહીં પોહાય.
અમને ફોન કરી ના ના પડે, તમારા ઘરે આવી ગયા તો છો.
અરે આ તો ખાલી જોવા જાય, મને ખબર નથી આબા નહીં.
જો કાપાજી, હું કહું ભેંસ તો મારી બેટી છે હારી, બરાબર હે?
હા હા,
આમ દેખાવમાં એમ અરે આપણા ઘેર આમ સાર ને બહાર ખા એટલે વધારે હજુ તો તાજી થઈ જાય, બરાબર?
ગરીબ લાગે બીવાય છે પાછી જુઓ.
હા ગરીબ છે તું જોયા.
હા, નકર અજાણા માણસો જોડે જ ના જવા દે.
હું કહું ગમે તે થાય પણ આ ભેંસ આપણે જવા નહીં દેવી હો,
હા, એ વાત તો સાચી છે. ગમે તે થાય જવી જવાની દેવી હવે.
અને આ
નહીં જવા દેવી. હું કહું પાડું એ તો જોયું હોય ને બોધેલું, કહું આપણે બાઇકમાં લઈ જાવી હે હો.
પાડું હે અંગત
ઓ મહેમાન, ભાવ આ કરીએ અમે.
હા
લે ભગત, આ મારા વર્ષે બે જણા ચોથી આયા જીધા બે હજાર ભાવ ચડાવી દીધો.
હા તાન ના હાઈટમાં મોની જાય તમને ધણી.
એ તો મનાઈ દો, પણ તમે ભેંસ લેવી જ છે ને,
લેવાની તો હોત ને તાન, ચો છોડવાની હે?
ગમે તે થઈ જાય લેવી જ છે ને.
લેવી જ છે ને.
ભાવ તો હું કરાવું હળો તાન.
હા કરો.
એટલે તમારા કોમ નહીં લે, આપણે હાલ દેજો કાપે રોકડા દઈએ લે, એવું હોય તો હાલ હમણાં બોલાવી ફોન કરીએ.
હા, મહેમાન રાજી હે ને પણ
બાહેઠમાં અમે હજાર વધારે લે અને અમે યાર સીટ બાર ગોમથી આયા હો.
તે હટ.
હા
હા, તે હાટમાં ફાઇનલ કરો. હવે વડીલ બોલતા નહીં, તે હાટમાં અમે ફાઇનલ કરી નાખ્યું યાર.
વરાક જોઈ લઈએ પેલા આપણે.
ના ના ચારે ખૂણે કમ્પ્લીટ જોવાની હે.
હું કહેતો હતો રાજી, ગમે તે થઈ જાય આજ ગફુરજીને ભેંસ વેચાઈ દેવી અને ઊંચા ભાવમાં વેચાઈ દેવી છે.
હા હા, ગમે તે થાય ઊંચા જ વેચાબી.
હા,
હું કહું આપણા ને આની ભેંસ ને ભેંસ એ તો જે રાખતું હોય અને જે એની નસલ ખાલી ઓળખી જાય ને એને જ ભેંસ લાયકી લે, જેવા તેવા ના
હા
એ જ આ ભેંસ દૂધ દૂધ પીએ કે.
લાયકી. હા હા હા, મારું કે હા
વડીલ કહું ઘેર તબેલો હ, બરોબર? આ એક પહેલી બે નહીં કે અમે પહેલી વાર જોવા આયા હોય, સમજ્યા?
તાન
તાર અમે તાન તબેલા વાળા જ છો, કોઈ અમે તાન કોઈ નહીં વગડે વને રૂપલા રખડતા હોય રહ્યા.
હા, હું કહેતો હતો
હા બોલો, હું નક્કી કર્યું?
હા
આ ભેંસ મને ગમી જ છે, આ ભેંસને સિત્તેર કર્યો.
હા હા, સિત્તેર હાલવા એ સિત્તેર બસ તાન.
મંજૂર.
હા
કટુજી શું કરશો?
સિત્તેર તમાર સિત્તેર તો સિત્તેર, હું થોડા વધારું પોહા હે ને તમને.
આ તો વધારે છે. ઓ હાથ ખરા લેવી તો પડશે ને તારા લેવા આવ્યા હોન.
વ હું કહું વડીલ, સિત્તેર આલે ને આપણે એકોતેર હાલવા.
હા,
હા
એકોતેર.
હવ ફાઈનલ. હવે જો ભાઈ ભેંસને ફાઈનલ કરી નાખી એકોતેર માં, બરોબર?
હે
હવે વચ્ચે બોલતા નહીં.
એટલે તમે એકોતેર બોલ્યા હોય, એકોતેરમાં તમારે હાલવાની કે પછી વધારે લેવાના?
હમ
અહીં
મને તો જે વધારે ઊંચો ભાવ મળે હું તો હાલ દઈ.
મારે વાપરો બસ બસ પંચોતેર પંચોતેર.
પંચોતેર હાલે, પંચોતેર પંચોતેર. હા,
પંચોતેર.
હા
બોનવા લેજો, પંચોતેર માં વાટા પૂરી થઈ જાય.
હાલ બોનું હાલું
આપડે પંચોતેર હજાર ને બસો રૂપિયા ઉપર હાલવા, બરોબર? બસો રૂપિયા વધારે યાર,
હા વડીલ,
ફાઈનલ.
એટલે
આપડે તમે વડીલ જતા રહો.
પંચોતેર હજાર બસો રૂપિયા.
બસો રૂપિયા.
હવ હા, અમે બસ.
પંચોતેર હજાર બસો, સિત્તોતેર હજાર હાલે.
હા સિત્તોતેર સિત્તોતેર જવા નહીં દેવાની આની ભેંસ ગમે તે
હા હા,
કટુજી
થાય,
સિત્તોતેર હજાર એક વાર.
આ લાગે કા ખરા ટાઈમે આવી ગયા ઈ.
હે ઓ મારા ઓળશ્યા
ખરા ટાઈમે આયા હા બે. ને ને તા
હું કહેતો હતો
ભેંસ ઈયોન કહું, ભેંસની તો આમ કઈ ખબર પડતી નહીં હારી ને હાઈટ પોહાઈટ માં પોહાય એવી હે, પણ હવે એરા અડાસડીમાં આયા હે ને એટલે ભેંસ તો જવા દેવી નહીં.
હમ હા
ભેંસ તો તમને લઈ આલવી જ છે, બરોબર? વડીલ એસી હાલવા આપડે.
એસી
એ તો જે ભેંસ લે ટાકાનું ને એ જ ભેંસ લે કે આપણા જ ભેંસ જતી કરવાની નહીં.
તાકાતની વાત ના
ગમે તે થાય.
ઓ મહેમાન.
તાકાતની વાત ના કરો, એસી હાલે, બરોબર વડીલ?
એસી
એસી
હવ
એસી હજાર એક વાર.
એક વાર બે વાર
પંચ્યાસી હજાર બોનવા ચાલી, હું છોડીને હાડું છોડો.
પંચ્યાસી.
હાલ તો બોનું ખાલી. હે રાજી નો
હવે હાલો
હા રાજી, પંચ્યાસી હજાર.
બસ તાન હાલો, કશો વાંધો નહીં, છોડો બોનું ભેંસ છૂટા અને ફોન કરું.
બોનું તો હાલો. બોના મના સોળ નહીં પંચ્યાસી ને આપણે છ્યાસી હાલે યાર, હજાર રૂપિયા વધાર,
હા
ફરો ફરો
બરોબર? હવે બોનું હલવડાવું બોલો.
એસી
ના ભેંસ તો ગમે તે થાય, આજ લાખે પોકા લાખે તો આ ભેંસ નહીં મેલવાની હો, ખાલી તમે જુઓ.
એમ તો લાખની વાત કરો હો, ઓન જોડે એટલા રૂપિયા હે ને બે લાખ સુધી નહીં મેલી, બરોબર?
હા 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 કશો વાંધો નહીં.
સમજે?
જો આપણે તો ને બોનું બોનું નહીં, ભેંસ ખાલી નક્કી થાય કિંમત, સીધો ફોન કરું મારા ભાઈના લાખ રૂપિયા કે જેટલા ભેંસની કિંમત બોલાય ને એટલા લઈને આવશે, રોકડા હાલીને જ લઈ જવાની હે, છોડીને જ, સમજે?
શું વાત નહીં?
છ્યાસી હજાર.
આપણે હે ને
કટુજી હું કહેતો હતો
એક વાર બે વાર ને ત્રણ વાર બોલી જાઓ.
આપણે નેવું આલે, નેવું પૂરા.
નેવું
નેવું આલ્યા.
હા,
હા ગટુજી,
કશો વાંધો નહીં.
હા
ભેંસ જાય વધારમાં, પણ એક ભેંસમાં એવું લાગતું નહીં કે ભેંસ આમ લેવાય એમ.
લે ભગત યાર, પૈસાનો સવાલ નહીં, આ તો હવે વાત હવે વટ ઉપર આવી, એટલે આપણે બે સવાલ લઈને જ જવું પડશે.
વટમાં વટમાં ભાઈ એવું ના હોય કે ડૂબું બી માથે પણ આપડે
અરે ના પણ માથે યાર વિવાયલ ભેંસ.
વિવેલ એટલે ભાઈ આપણે ભાઈ આ ભેંસોનું દલાલ કરીએ ભાઈ, આપણે જો કે હાથમાં પેલો કટોરો નાઈ જાય.
હા ના આવે ના આવે વડીલ, નેવું કીધા ને એક કોણું.
હા હા નેવું એકાણું હજાર
ભેંસનું દૂધ કેટલું હોય?
બે ટાઈમ હાલે હે બાર લીટર.
હવે ભાવ
બાર લીટર.
હા
હું કહું
હવાર હોય તો બાર લીટર દૂધ થાય.
એટલે ના જતી કરે પંચાણું પંચાણું.
પંચાણું લ્યા, પંચાણું હજાર.
હા,
કશો વાંધો નહીં, પંચાણું.
હા ગટુજી, મને એવું લાગે કે અમને જાજી ખબર નહીં પડતી ભેંસમાં.
હા
ભેંસને હજી પૂછ્યું નહીં કે કેટલા લીટર દૂધ ને કે આટલા ને આટલા ને.
હું કરું, લેવી કે નહીં લેવી તમારે?
ભેંસ તો લેવી હે પણ ભાવ વધારે નહીં લાગે ભાઈ.
એ તો આપણે પછી અહીંથી લઈ જઈને બીજે કઈ વેચી મારશે, તમે શું લે ચિંતા કરો, દલાલી જ કરવી ને તમારે.
હા, આપણને ચાર રૂપિયા મળે એવું કરવું પડે ને ભાઈ.
વડીલ હા સન્નો સન્નો સન્નો
બોલો. હા
સત્તાણું સત્તાણું.
હા, સત્તાણું સત્તાણું લ્યા.
અઠ્ઠાણું અઠ્ઠાણું વડીલ
એ ગોબરાજી, હવે અઠ્ઠાણું હજારમાં જાય તો જવા દો, અને પછી આપણા ભૂડા આવશે ને આપણા ઘેર ને ઘેર રહે.
હા ના રે ના ગફુરજી, હું નહીં બેઠો ભલા મને લાખ રૂપિયા કિંમત લાવ ભેંસની. તમે ખાલી હાથ પૂરો ખાલી અમારા અંગાત જ.
પણ એ છૂટી પડશે.
અલા ના
વડીલ અઠ્ઠાણું આપણે બરોબર હે ને, તો કંકુ ના કરાવી દે ને.
કાપ કાપાઈ
અઠ્ઠાણું બરોબર.
હા
ગમે તે થાય ને આની ભેંસ નહીં જવા દેવાની હો. ગરીબ મળી ગરીબ છે હોય.
હા, તો આપણે બોલી જો એને ચલા બોલે અરે
બોલે જો નવ્વાણું હજાર નવ્વાણું.
નવ્વાણું.
નવ્વાણું
નવ્વાણું હજાર
હા હા
હા,
તો આપણે નવ્વાણું હજાર નવસો નવ્વાણું રૂપિયા બરોબર ફાઈનલ ને વળી
હા ફાઈનલ.
હવે ફાઈનલ.
બસ તાન
લે હા
આપણે લાખ પૂરા કહી દો તને.
હા તાનું આપણો એક રૂપિયો વધારે એક લાખ પૂરા, સમજે કેશ.
હવ હા, કેશ કેશ.
કેશ
હા
હા,
હારું તાન લઈ જાઓ, અમારે નહીં જોઈતી.
હા
ભગત બે તો હાડો
હવે
એટલે આ કપૂરજી ફસાણા.
કીધું તું અઠ્ઠાણું રાખો, કોક તો જુગાડ કરવો પડશે હવે.
ના ના કોક કરું આઈડિયા, ગમે તે કરું તો હાલ ડાયરેક્ટ ક્યાં સીધું એને
એવું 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 કોક બોલો ને તો ડાયરેક્ટ એને મેણું જ લાગે.
એવું મેં હા મેળાનું ડાયરેક્ટ માથાનો ઘા કહેવાય ને એવું મેણું મારું. ગફુરજી અરે ખાલી જેવા તેવાના કોમ નહીં લે, ભેંસો લેવાના આવો ખાલી ખાલી મેદાનમાં આવો.
હા હા હા,
લાખ રૂપિયા જતી રહી.
તારા જેવા તેવાના કોમ નહીં તારા.
આવી આવી તો રોજની ચાર ભેંસો ખરીદી રહ્યા છે.
વાત કહો વડીલ,
હા
હા
અમાર મેદાનમાં નહીં આવું, તમે તમારે હવે છોડીને લઈ જાઓ લાખમાં બસ, અમારે નહીં જોઈતી.
હા
અમે તો લાખ રૂપિયા બીજા કંથી બે ભેંસો લાવી દેવા બરોબર, તમે તમારે હારી લઈ જાઓ.
હા, એ તો અમે એમ
અલે હા તમે તબેલા વાળા હો ને હું એ તબેલા વાળા હું, આવો ખબર પડે મેદાનમાં.
હા એટલા તો કહું, તમે તબેલા વાળા હા લઈ જાઓ યાર, અમારે નહીં જોઈતી બસ.
એટલે અમે એ અમારા ભાઈને એમ કહું છું કે તમારા જીવાના કોમ નહીં, એ આપણે જે ભેંસો ખરીદી કે આવી.
ખાલી
હા અમારો કોમ નહીં, તમે તમારે છોડી દો ને, અમને સંભળાયો ના.
હા, તમે આટલે કે અરે ખાલી બોલતા જ તા.
બોનું હાલ દો, ઉભા રહો, મારો મારો વાત સાંભળો, આમાં નહીં લેવી.
હા
તમે તમારા લાખમાં તમે ફાઇનલ કરીને લો હાલ બોનું હાલ દો.
હા એ તો અમે લઈ જઈએ હવે, એ તો એ જ વાત કરી દઈએ. આ તો પણ અમે તમને કહીએ હે કે તમારે કોમ નહીં.
હા તો હાલ દો કી તો અમારે હો કોમ ના રે, અમને સંભળાવશો નહીં, તમે તમારે લઈ જાઓ.
હા,
કેમ કે
શું કેવું?
અમે તો બીજાથી ખરીદશો.
અમારે બીજે ખંતી લઈ લ્યો.
હા તમારે ખરીદવી ના ખરીદવી હોય પણ કઈની વાત ના બોલી બોલી છે ને એમ કહું તમારા કોમ નહીં આ.
હા
હારું, અમારે કોમ નહીં ભાઈ, હાલ દો બોનું.
હા હું કહું મહેમાન તમે સમજો ના, બરોબર?
હા હતે
ભેંસ હારી અને અરે લાખ ઉપર તો જાય જ નહીં, મને એવું લાગે.
કોણ? હા હા તમારી વાત સાચી, પણ અમાર ભાઈ કઈ નહીં, ફાઇનલ હોય અમારે.
અરે તમે વિચારીને બોલો તો લાખ ઉપર તો જાય જ નહીં યાર, મને એટલો તો વિશ્વાસ થવાનું ઉપર એટલે કે દેખાય એવા.
હા, હું કહું મારા ભાઈને કહું. ગટુજી હમણાં આવજો.
હા
અલ્યા કઈને વાત ને આવડા ચકડા ઊંચા થતી બોલતા હતા, બોલો બોલો હવે.
મને જેટલા સુધી પોહાતું હતું ને એટલા સુધી હું બોલે, તમે તમારે લઈ જાઓ કે પણ મીચો ના પાડી.
હા
એ તમારા કોમ નહીં.
હા
આ તો હોક ના રે, અમારે કોમ નહીં, તમે લઈ જાઓ કે.
ઓવે
હા તે અમે તો લઈ જાઓ
આટલું આટલું બોલ્યા ને આટલી ઘણા બોનું હાલીને લઈને હેરતા થઈ ગયા હોય, બરોબર?
હવે ભેંસ
વધારે સમજાવવાની જરૂર નહીં.
પણ ગટુજી હું કહું, છેલ્લી રકમ હું બોલી દઉં તાન એક લાખ એક હજાર માં
હા તમારે પોહાતું જ લઈ જાઓ.
ઓહાય તાર લઈ રહી હવે.
બોલો વડીલ ખખડીન
તાર બોલા જ ખરા, એક લાખ એક હજાર.
એક લાખ એક હજાર.
હા
આની તાન કરો હવે કંકુના.
હા હા
હે એ માતાજી હવે નજર તાર હાલ દે બોલું.
પટી ગયું, તમારે બોલવાનું
હા હવે પૂરું આપડે તો
પણ હું કહું આટલી ઘણા હવે મહેમાન
હા હા વડીલ મહેમાન.
હા
આટલી ઘણા કોઈ પોણી માપતા હતા જેને તેને.
હા પટી ગયો
આવા બોલો કે પણ ભાવ
પટી ગયો
હવે અમાર પતી ગયું.
પણ અમાર તમે બોલો કે અમે તો
પટી ગયું પટી ગયું મારા ભાઈનું કોમ.
અરે ભાઈ નું કામ નહીં, હજાર રૂપિયા હવા ઉપર બોલો કે ખબર પડે.
અમાર તો હવે કેપેસિટી થઈ ગઈ. હે
એ ખરા ટાઈમે ચોથી આયા રે.
લે આના રંગમાં ભંગ પાડવાના છે કશો.
હમ
હવે બોલો કે ઓમ ઓમ મને કહેતા હતા ગટ્ટુ ભરા તા, તમે હવે ઊંટ જેવા હો.
ના ના અમાર તો
હવે બોલો કે ઊંચા ભાવ.
હા
હા મહેમાન.
ના ના પટી.
એટલે કઈ ના ગુચબુચ ગુચબુચ મેકતા નહીં રે જના.
તાણી
અલે
હા એટલે હવે અમાર તો નહીં લે આવી બરાબર.
હા
તમને આ લઈ લઈ ગયો.
હવે અમે જઈએ.
હા હા
જાવું નહીં સોના મને
હડો હડો
એ શાંતિ રાખો તમે ત્રણ ભાઈઓ મોડ્યું લે આની બધું.
નહીં ભાઈ
તૈન ભાઈ આયરા.
અમારે કઈ
હા મહેમાન, આ ત્રણ ભાઈ છે એ નહીં
એવું
બરોબર.
મને અવાજ છે એટલા હમણાં મૂકું જવા દે.
એટલા કઈ ના ઉતાળું બોલ બોલ કરતા હતા.
હમ
એટલે એ નહીં હું કહું, આ ભેંસની કિંમત કેટલી નક્કી કરી તમે?
હા
આખી વાત સમજી ગયો.
એક લાખ માં
એક લાખ ને એક હજાર.
એક લાખ ને એક હજાર.
ઓ
ગેસ તો યાર જુઓ તમે.
ભેંસની હરાજી પડી હતી વડીલ. એ અને એમાં અમે છેલ્લી સાઠ હજાર કિંમત મેલી હતી, પણ આયરા બે આયા ને એટલે મારા ઓળિયા સીધી પોચ પોચ વધવા માંડ્યા.
અલ્યા હમ હા
એ તો છે વતી હતી, હવે ખાઈ પડી.
અને પાછા અમન તો મેણા ચેવો બોલ્યો, આમ ટસકા મેણા ને એવા તો મેણા મારે કે તમારા કોમ નહીં, ભેં લેવાના દૂધ ખાવાના કે તમે તબેલા એ ના કરે એવું એવું કીધેલું. બોલો તે અમાર વડી આયરા વડીલ બોલી ગયા છેલ્લે છેલ્લે.
હા અલ્યા મહેમાન, આ ભેંસની કિંમત એટલી નહીં.
મી તો અને મી તો છેલ્લે ના પાડી દીધી હતી. આયરા લાખે આયા ને એટલે મેં ના પાડી દીધી, કીધું લઈ જાઓ.
હા
પણ આયરા વડીલ એક લાખ ને એક હજાર બોલ્યા.
હાલ એક લાખ એક હજારમાં.
હાલે હાલે
ના નહીં લેવી લો.
ના ના, હવે તો લેવી જ નહીં તમારે.
એટલે એ મૂર્ખાઓ, કોઈ શરમ બરમ શેક નહીં લે, આબરૂ રાખો ગોમની આબરૂ.
આ શરમ તમે કરો,
હા
જો વાપરી લો,
લાખમાં જાતી આવી ગયા વચ્ચે.
હા
જો તમે જો આયા અત્યારે ખરેખર શરમ હોય સરકારના લાજવા ઘરના બૈરાન હોય પછી કોઈ અમે ભેંસ વેચવા બેઠા હે?
હા હા
એ ભેંસ વેચવા બેઠા, પણ તમે ત્રણ ભાઈ શું મળ્યું લે? એ માર્કેટમાં જે ભાવ ચાલતા એ પ્રમાણે હોય, ભાઈ તમે હા આટલા ઊંચા ઊંચા ભાવ કરો લે,
પણ અમારા ભેંસનો અમે ભાવ કરીએ જ નતા.
પણ આવા ગોડા ભાવ હોય?
હવે તમે શું આટલા ખરા ટાઈમે આવી ગયા? અમારે લાખ રૂપિયા ના આવી છો.
તારા
એટલે એમ લાખ રૂપિયા ન લેવાય.
એમ નહીં
તમે તો યાર સારું વિચારતા જ નહીં ગોમનું.
ઓ મહેમાન,
હા
હા અલ્યા ભલા માણસ, સો લીટર ચોય હાલતી નહીં, એક ટાઈમનું બે લીટર દૂધ આલે અને બે ટાઈમનું થઈને ચાર લીટર દૂધ થાય.
કે સો લીટર દૂધ આપવાનું.
એવું?
ઓહો તારી ગટુજી
તાણી આ ભાઈ રે ને અરે આ બધા કોઈ ઓછા નહીં, દલાલી ખાઈ ખાઈ અરે આવા જો બગ બગાડ થઈને કેવા આવી ગયા.
હા વો વેહ તો કમ્પ્લીટ દલાલિયા જે વાત કર્યા હે નો.
ના ગટુજી, હમણાં આપણે ક્ષેત્ર હમણાં
હા
ઓ એમ તો હું ક્ષેત્ર જ ના, પણ આ તમે હજાર રૂપિયા વધારે બોલી ગયા એટલે યાર. એ તો હાર કર્યા વડીલ આવી ગયા ને કે આપણે અહીંયા લાખ રૂપિયામાં મને ટોપી પહેરી જોત આપડી,
એ નહીં,
તાણ
અને અમે છેતરાઈ જોત.
એ નહીં મહેમાન, અમે એવું ના હોય, જે માર્કેટ આપણો ભલે તમારો માલ રહ્યો, પણ જે માર્કેટમાં ચાલતો હોય ને એ રીતનો હોય.
હા
આ રીતના વધારાના પૈસા લેવાય કોઈને?
ના લે.
ના જ લેવાય ને.
તાણી હવે ધારો કે તમારે સાઠ હજારની હોય ભેંસ તો પાંચ હજાર આપણે હળો સમજ્યા કે પાંચ હજાર આપણે આલીએ, પણ આ લાખ લાખી જાય તો શું થાય?
અને એ નહીં એ નહીં
કોક તમારા ગોમની વાત લઈ જાય કે મારા બેટા આ ચોર લોકો એ બધા.
હા વાત લઈ જાય. અને બીજું કે હાલ આયરા આવી ભેંસ અને આવી જેની તેની હાયો લઈ આવા ખાતા પીતા હે, અને જેની તેની હાયો લઈ પછી આવા ના થઈ જાય, હાવ
હા
હા
આવા ના થઈ જાય.
અલા તમે ત્રણ ભાઈઓ હોવા હું મોડ્યું લે આ બધું, આ બધા લૂંટવાના ધંધા. હા તાર લૂંટ્યા જ છે લે તમે ત્રણ ભૈયા રે, મને ખબર હતી તમારી તો.
છો રૂપિયા હઈ
કોક હવે કોક બહારનું આવું મહેમાન આવ્યું હોય ને તો છેતરીને જતું રે, આવીને આવી હરાજી પૈસા ની બોલો તો એવું થાય. મહેમાન તો ભાઈ હરાજી બોલવાના જ છે ને આવું.
હા
ભાવ વધારે લેવા માટે કરવી પડે.
પણ ભાવ એ નહીં કાપાજી, જે ચાલતા હોય કાયદેસરના એ રીતે લો.
હા, એ તો ક્યાં
તમારે લીધે જ ભાઈ આ સાચું સાચા માણસો આવું લેવાનો હોય ને એ બિચારા નહીં આવતા પૈસા લેવા પછી ગમો.
તાણ
કાયદેસરમાં તો એસી હજારમાં
અને ગરીબ માણસ તો લાયક જ ના યાર.
ગરીબ માણસ પછી ચોથી લઈએ કે આવું તમે લૂંટફાટ કરતા હતા જોડે રહીને
તાણી
ને લેન ભાઈ ભેંસી નીકળી જોઈએ ને, હવે લાખ રૂપિયા ભેંસ લઈને બે લીટર દૂધ આપતી શું કરે લઈને બિચારો?
શું કરવાની કેજો.
હવે આ ચો ગરીબ હી તબેલા વાળા હી
હા તમને આવું કોઈ લૂંટર તો શું થાય કેજો. હે
હા ભાઈ તો હવે થોડા લાલચમાં આવી ગયા હતા હે.
આ થોડી
ભૂલ થઈ છે
પણ આ તાણ
લાલચ કહેવાય લે, કેટલી લાલચ કરી તમે આની બધી?
થોડી.
ચાલીસ હજાર ની હમણાં લઈ જાઓ તારા ખોટા હમણાં.
હા એ તો હવે જે થવાનું ભૂલ થઈ ગઈ હે.
પણ અમાર નહીં લેવી બસ, તમે લઈ જાઓ.
હા હા અલ્યા વડે મહેમાન એવું ના હોય, જે કાયદેસરનો ભાવ તમે બોલો.
ના ના લઈ જો
હા કાયદેસર નો મને જો પંચાવન પોહા, મારા હવે પંચાવન જ હાલવા હે.
હા હા
હા
બોલો ગફુરજી તમારે.
સાઠ હજારની યાર નુકસાન પડે પછી મને.
કશું નહીં. હવે તમે સો લીટર બોલ્યા હતા તાણે હું સાઠ હજાર બોલ્યો હતો, અને આ બે ટંકનું થઈને ચાર પાંચ લીટર દૂધ થાય યાર.
હા, એ તો ચાકરી ઉપર હાલ છે એ તો બે.
તાણ
તો અમે હવે ચાકરી જઈને કરશે તાણા હાલ છે ને, તમે હાલ ચાકરી નહીં કરી ને
ભેંસ
ફૂલ ચાકરી વાળી છે.
ભેંસ થોડી આ તો હે ને
તો લઈ જાઓ સાઠ હજાર માં ફૂલ ચાકરી વાળી હોય.
વાપરો વડીલ,
હા
હા
ભેંસ થોડી વેતન વધારે ને એટલે એવું લાગે હો. ભેંસ સારી જ છે.
હારી હોય લઈ જાઓ પણ સાઠ માં.
આઠમાં કરીએ ને મથુરજી હવે.
હા, એ નહીં કપૂરજી, તમારે ભેંસ આવે પણ તાજો વિવાહ હોય ને તો આવે.
તાણી
સારું વાંધો નહીં.
આ તો બે મહિના તો વિવાહ ભેંસ નથી એટલે ભાવ ઉતરી જાય થોડો એમ માપ.
આ તો હજાર હજાર બે હજાર આખા પાસે કરો તે હવે.
હા હા, કશો વાંધો નહીં. તમે કેટલા કહો મહેમાન?
પંચાવન
પંચાવન.
પંચાવન ને અઠાવન હજાર રૂપિયા લેજો ને લઈ જાઓ.
બસ હવે બોલતા નહીં
ના પોહાય વડે,
હવે હમણાં લાખે
લ્યા,
ના પોહાય.
પહોંચ્યા હતા હમણાં, એના કરતી મેં વ્યાજબી ભાવ નહીં કરાયો તમારો.
લાખે તો વાત બરોબર હે.
હા, હવે કશું બોલતા નહીં ને, અમે જોઈએ ને આટલો
બોલતા નહીં હવે.
હા
હા
તમને ભાવ કરી આલું એમ.
ગટુજી, એ ગટુજી,
કશો વાંધો નહીં. એમાં એમ સમજે કે બે હજાર ડોસી હાલ્લા ના કરીને હાલ્યા હતા, કારણ કે સાર પૂરો તો એની જ કરતી છે ને તમારી ડોસી.
હા હા હા, બોલો કપૂરજી, પોહાયા તમારે?
હવ
હા એમ. અને પછી આજ પછી આવા કોઈ ગરીબ માણસ આવે તો એ લૂંટતા નહીં.
બરોબર
હા હા
ભેગા થઈને તમે ત્રણ ત્રણ ભાઈને કહું
નહીં તો નહીં છેતરીએ.
હવે આજ પછી આવી ભૂલ નહીં કરીએ.
એ નહીં, આપણા ભાવ બરોબર કે જે માર્કેટમાં ચાલતો હોય બે બે ત્રણ હજાર તમે વધારે કહો તો વધારે બરોબર, પણ તમે આટલા આટલા ભાવ ઊંચા કહો તો.
ના ના, તો જે વ્યવહાર થતો છે એટલે
હા
વડેલ,
હા હા
વાહ,
હું કહું વડીલ, હવે ઠેકાણું અમે જોઈ લીધું હો, એટલે અમે બે જણા હોદના ડાલુ લઈને આવશો
હા હા,
ને ભરી જાવ
અને ભરી જાઓ અને અઠાવન હજાર રૂપિયા રોકડા ઈયોને આલ દેહો હોદના, બરોબર?
બરોબર
બરોબર.
લોડો તમે.
બરોબર. ગફુરજી તમને કહું.
અને એક તો યાર કલાચન ઓળખી જ છીએ એરા.
હવ
હા
કલાજીને આવી વાત ના કરતા બા.
ના
ના ના ના કરું એમ તો અમે ચો તમારા ગોળમ કાચંડા હઈએ યાર.
અરે
શું કેવું
હા લોડો
નહીં, તમે તો ગોમની આબરૂ કાઢેલા જોડે રહે નહીં. અને તમે માપ
હે?
હા.
હળો.
અને માપના પૈસા લેવાના એમ કહ્યું હતું તમને. રવિવાર કપૂરજી તમે માપે પૈસા લેવો ને તાણે તમારે હવે મોજે દરિયા થાય, તમને કહી દીધું બા.
સારું વાહ,
બરોબર.
બરોબર.
આ મારી નાગનેશ્વરી આ.